ઘોઘા તાલુકાના વીસથી વધુ ગામોને સરકારના પરિપત્ર મુજબ નિયમિત વીજ પુરવઠો નહીં આપવામાં આવતા ખેડૂતોએ ચાવડીગેટ ખાતે રજૂઆત કરી. ઘોઘા તાલુકાના વીસથી વધુ ગામોમાં ઘોઘા સબ ડિવિઝન દ્વારા સરકારના પરિપત્ર મુજબ વીજ પુરવઠો આપવામાં આવતો નથી, કારણ કે સરકારના પરિપત્ર મુજબ સવારના નવથી સાંજના પાંચ સુધી થ્રી ફેઝમાં લાઇટ આપવાની હોય છે, તો બીજી બાજુએ બાકીના સમયમાં સાંજના પાંચથી સવારના નવ સુધી સોળ કલાક માટે સિંગલ ફેઝ વીજળી આપવાની હોય છે, પણ પરિપત્ર મુજબ વીજળી આપવામાં આવતી નથી, જેના કારણે ખેડૂતોને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. ત્યારે ખેડૂતોએ ચાવડી ગેટ ખાતે રજૂઆત કરી પ્રશ્નોનું નિરાકરણ માટેની માંગ કરી હતી અને જો આવતા દિવસોમાં આ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો ઉગ્ર દેખાવ કરવાની ખેડૂતોએ ચીમકી આપી હતી.
આખા ફીડરમાં સો સવા સો કનેક્શન ડેટા હોય ને અમારી પાસે. હું આમ કુડામાં મેક્સિમમ કનેક્શન ત્રણસો પંદર કનેક્શન કુડા.
સૂર્યોદય યોજનામાં એવી બણગા ફૂંકે છે કે છેવાડાના ગામડા સુધી ચોવીસ કલાક સુધી વીજળી આપવામાં આવે છે, પણ આજ તમે અમારા આ વીસ પચીસ ગામડાની હાલત જુઓ. થ્રી ફેઝ જે લાઇટ આપવામાં આવે છે એ પણ પૂરતી આપવામાં આવતી નથી અને સિંગલ ફેઝ તો હાવ નહીં નથી આપતા એમ કહી તોય સમજો તોય હાલે એમ છે. છેલ્લા અડતાલીસ અડતાલીસ કલાક સુધી ગામમાં એક પણ લાઇટનો દીવો ન જગે તો એ હાલતમાં રહેવું કઈ રીતે? અત્યારે એકવીસમી સદીમાં આ યુગ ક્યાં પહોંચ્યો અને ગામડાના લોકો જ્યાંના ક્યાં છે? ગામડામાં તમે જે ગામમાં આ ઓલી આપી છે જ્યોતિગ્રામ, એમાં કાંઈ મેન્ટેનન્સ આવે તો તરત ગાડી આવે, અને આ ખેતીવાડીની લાઇટમાં તો આઠ આઠ દિવસ સુધી ડોકાતા જ નથી. અને મુખ્ય ફરિયાદ તો સાહેબ અમારે ઘોઘા પીસીએલ ના સ્ટાફ હારે છે. કોઈ પણ વ્યક્તિ ફોન ઉપાડતો નથી અને ફોન ઉપાડે તો હાવ બેદરકારી ભર્યો જવાબ આપે છે તમામ અધિકારી.
અત્યારે ઓલા મેડમ છે કે મને તો ફોન જ નહીં કરવાનો એમ કે.
હા,
એવો કોઈ એવો જવાબ આપે ને કે મને ફોન નહીં કરવાનો, એવા કોઈ તોછડા જવાબ આપે તો મને ઓડિયો ક્લિપ મોકલજો.
એટલે કાંઈ
બરાબર, આમાં એવું વિભાગ વહેંચેલા હોય.
હા, એ બરાબર છે.
માની લો કે એ મેડમને આ વિભાગ ન આપ્યો પાવર સપ્લાયનો, તો એને એવું કહેવાય કે ભાઈ આવડા છે એ બીજા જુનિયર એન્જિનિયર છે એ સંભાળે છે, હું એને જાણ કરી દઉં છું, એવો જવાબ
ચૌધરી છે.
અરે ઓલા
હોવો જોઈએ.
અમને તો ખબર હોય ને કોણ.
તાવિયા સાહેબ ખુદ એવો.
તમારું નામ?
ભોળાભાઈ દાનાભાઈ વેગડ,
ક્યાંથી આવો અને શું પ્રશ્ન છે?
ગામ ગુંદીથી આવી છે અને અમને આઠથી દસ ગામના ખેડૂતો આવેલા છે અને ખેતીવાડી વીજ લાઈનને બાબતે અમે આવેલા છીએ.
શેની રજૂઆત કરવા માટે આવ્યા છો?
હવે અમારે ખેતીવાડીમાં પૂરેપૂરો પાવર આવતો નથી, ઝટકે ઝટકે આવે ને એ તે ક્યારેક જ આવે, અઠવાડિયામાં લગભગ આઠથી દસ કલાક અઠવાડિયાનો પાવર ખાલી એટલો આવે.
સાહેબ દ્વારા શું કહેવામાં આવ્યું?
સાહેબ દ્વારા કહેવામાં આવે છે કે થઈ જાય છે, થઈ જાય છે. કોઈ ફોલ્ટ સેન્ટરવાળા ફોન ઉપાડતા નથી, સાહેબો કોઈ પૂરતો જવાબ આપતા નથી.
અત્યારે કયા કયા ગામના લોકો આવ્યા છે રજૂઆત?
અત્યારે અમે આઠથી દસ ગામના લોકો આવેલા છીએ ને પચાસથી સાઠ ખેડૂતો આવેલા છીએ.
ક્યાં આગળ રજૂઆત?
અને સાવડી ગેટે આપણે ત્રિવેદી સાહેબને રજૂઆત કરેલી છે.
તમારી રજૂઆત સાંભળવામાં નહીં આવે તો તમે શું કરશો આગળ?
રજૂઆત સાંભળવામાં નહીં આવે તો અમે આજથી, અમને એ લોકોએ મહિનાનું અલ્ટિમેટમ આપ્યું છે, તો મહિના દિવસની અંદર કામ નહીં થાય તો અમે આજથી પાંચ હજાર ખેડૂત લઈને આવશું અને ધરણા કરીશું અને આત્મવિલોપનની ચીમકી પણ કરીશું અમે.
મારું નામ વિજય વેગડ છે. અમે અહીંયા હાથપ કોળિયા, ગુંદી કોળિયા ત્યાંથી આવ્યા છીએ. વાડી વિસ્તારની જે લાઇટ છે એમાં સતત અનિયમિતતા આવે. માની લ્યો સરકારને ટોટલ ચોવીસ કલાક વીજળી આપવાની હોય, એમાંથી આઠ કલાક થ્રી ફેઝ અને સોળ કલાક સિંગલ ફેઝ આપવાની હોય, એમાંથી આઠ કલાકમાંથી બે કલાક એ થ્રી ફેઝ લાઇટ પૂરી નથી પાડતા. એટલા માટે રજૂઆત કરવા આવ્યા હતા ત્રિવેદી સાહેબને.
સાહેબ દ્વારા શું કહેવામાં આવ્યું?
સાહેબ દ્વારા કહેવા કહેવામાં આવ્યું છે કે એ લોકો ઘોઘા સબ ડિવિઝન છે ત્યાંથી જે અધિકારીઓ તાવિયાડ સાહેબ છે એ લોકોને અત્યારે બોલાવશે ચાર વાગ્યે અને આગળનો જે સ્ટેપ બાય સ્ટેપ પગલાં લેશે એ રીતના.
તમને તમારી રજૂઆત સાંભળવામાં આવી છે? અત્યારે શું કહેવામાં આવ્યું છે?
અત્યારે એ જ તે કહેવામાં આવ્યું, તાવિયાડ સાહેબને જાડેજા સાહેબ છે ત્યાં ઘોઘા સબ ડિવિઝન, એ લોકોને બોલાવશે અને ઇન્સ્ટ્રક્શન આપશે સ્ટ્રીકમાં એમ.
તમારી રજૂઆતને લઈને જો કામ નહીં થાય તો તમે આગળના દિવસોમાં શું કરશો?
આગામી સમયમાં ભોળાભાઈએ કીધું એ રીતના અમે એ લોકોને અલ્ટિમેટમ આપ્યું છે કે મહિના દિવસમાં જો કંઈ પગલાં લેવામાં નહીં આવે તો આગળ આંદોલન આંદોલનાત્મક પગલાં ભરશું, ધરણા કે પ્રદર્શન કરશું એમ ચાવડી ગેટ અહીંયા આવીને.